વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના કોરવાડ ડુંગર ઉપર જે સુધી સમાજના આસ્થાનું પ્રતિક પ્રતિક્રોસનું નિશાન છે તેને હટાવવાની વાત વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે વહીવટી તંત્રના નિર્ણયને લઈને આદિવાસી સમાજના આગેવાન કલ્પેશ પટેલ અને યુસુફ ગામિતની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી હતી અને રેલી યોજીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો ભારત બિનસાંપ્રદાયિક દેશ છે અને સંવિધાનમાં દરેક નાગરિકને કોઈ પણ ધર્મ પાડવાની તથા પ્રચાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવેલ છે અને આદિવાસી સમાજના લોકો હિન્દુ ધર્મ પણ પાળે છે મુસ્લિમ ધર્મ પણ પાળે છે અને ખ્રિસ્તી ધર્મ કે અન્ય ધર્મ પણ પાળે છે અને એકબીજા સાથે સંપીને રહે છે ત્યારે ક્રોસ બાબતને સ્થાનિક ગ્રામ પંચાયત કે સ્થાનિક લોકોને કોઈ પણ પ્રકારનો વાંધો નથી તેમ છતાં તંત્ર દ્વારા આ ક્રોસ હટાવવાની વાત કેમ કરવામાં આવી રહી છે તેવા સવાલ સાથે આદિવાસી સમાજના આગેવાનોએ રેલી યોજીને સખત વિરોધ નોંધાવ્યો હતો અને તંત્રના અધિકારીને રજૂઆત પણ કરી હતી ત્યારે આ સમગ્ર મામલે આદિવાસી નિવાસી આગેવાન એવા કલ્પેશ પટેલ અને યુસુફ ગામી દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું તે જોઈએ મોટી સંખ્યામાં જે આપણા સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા માટે તમામ લોકો નીકળેલા છે એટલે મને ખૂબ ખુશીની વાત છે કે મારો સમાજ અન્યાય સામે બોલતો થયો છે તમામનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન વાત કરે છે એ લોકો ક્રોસ હટાવાની

એટલે આપણા એ સાહેબ સાહેબ પડે મનુવાદી લોકો ને સૌથી વધારે તકલીફ આ પડે છે કે આપણને સાહેબ કેવા પડે બીજી વાત અધિકારીઓને કેવા માંગુ છું અમુક અધિકારીઓને કે આપણે જેન્યુન કામ લઈને જતા હોય તો એ લોકો એ શાંતિથી કરી દેવાનું આવે બાકી અમને રસ્તા પર પણ ઉતરતા આવડે છે તમારા કેસો પૈસોથી ગભરાતા નથી ખેરગામ ખાતે વાંચતા ચીકલા ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને જે હુમલો કરનાર એ લોકો દ્વારા આપણા પર ફરિયાદ આપવામાં આવે અને આ લોકો ફરિયાદ લઈ લે અને ચાર જેટલા ખોટા ગુના દાખલ કરે એટલે કેસો પેસોથી ગભરાતા નથી જેન્યુન કામ લઈને આવે તો શાંતિથી કરી દેવાનું બાકી રોડ પર ઉતરતા આવડે છે અને આજે પાછું ફરી કેમ શું અમારી તાકાત જોવી હોય ને તો ત્યાં હાથ લગાવીને બતાવજો આ ધરમપુર બંધ કરતા પણ આવડે છે અને આ નેશનલ સપન આ જંગલ ખાતું જે વાત કરે છે એ લોકોને હું જાહેરમાં કહું છું થોડા દિવસ પહેલા સંદેશમાં પણ મેં વાંચેલું કે જંગલમાં બે હજાર હજારોની સંખ્યામાં ઝાડો સુકાઈ ગયા રોપેલા ત્યાં તો એ લોકોની કાળજી લેવાની આવતી નથી અને નીકળી આવો એક જણાવો ફરિયાદ કરે ત્યાં ક્રોસ હટાવવાની વાત કરે લાવોની ભાઈ તમે અમે તમને લિસ્ટ આપીએ ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં કેટલું દબાણ છે ક્યાં હટાવવા ગયા તમને ફક્ત ને ફક્ત અમારા જંગલ જ દેખાય છે એ અમને સ્વીકારો નથી કાન ખોલી ને સાંભળી લેજો બાકી એ લોકો જે પ્રવાસન ધામની વાત કરે છે ને કોરવળ ચોમાસા દરમિયાન જે હજારોની સંખ્યામાં પ્રવાસે આવે છે એમને અમે આજે જાહેર પંચ પરથી કહીએ છે કે આ ક્રોસને હાથ લગાવ્યો ને તો ચોમાસા દરમિયાન એકને પણ ઘુસવાની દેશો મારે છે મારો મિત્ર વિશુભગામિત સોનગરથી આવ્યો છે એ હંમેશા અન્યાય સામે લડે છે એ પણ ખિસ્તી ધર્મ પાડે છે એ ફક્ત ખિસ્તી ધર્મના અન્યાય થાય ત્યારે જ જાય છે નહીં એ હિન્દુ ધર્મના અન્ય અન્યાય થાય તો પણ જાય છે કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે અને અમારી આખી ટીમ જાય છે એટલે અમે અહીંયાથી જાહેર મંચ પરથી કહીએ છીએ વિશુભગામિત મને ગાડીમાં બેઠો હતો ત્યારે કહેતો હતો કે ભાઈ આ અન્યાય સામે લડતા લડતા નફટના લાયક લોકોએ આપણી પાસે ચૌદ જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા પણ આપણા લોકોને કહી દેજે છે ની અંદર થાય તો બી અન્યાય સામે તાકાતથી લડીશે લોકો ના આપણને હેરાન કરવાનું કામ કરે છે એ અધિકારીઓને કેવા માંગુ છું સત્તામાં બેસેલ લોકોને લીધે અમને હેરાન નહીં કરતા સત્તા કોઈ ની કાયમ ટકેલી રહેતી નથી અમે ભી સત્તામાં આવીશું અમારા માણસો બી સત્તામાં માં આવ્યા ને તે દિવસે તમારો મોર બોલાવી દેવો ચેતવણી પણ આપીએ કે અમારું ગામ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે ગામ પંચાયત લોકોને વાંધો નથી સરપંચ ને વાંધો નથી તો તમને શું વાંધો પડ્યો એ દિવસ નહીં આવે કે તમને પણ નહીં ઘૂસવા દે એ વાત યાદ રાખજો તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે તમામનો આભાર ફરી મળીશું ફરી અન્યાય થાય તો યાદ કરજો પણ આ તો ફક્ત આજે આપણે ચેતવણી આપી છીએ એ લોકોને કે અમારા વિસ્તારમાં આવવું હોય ને તો અમારી પરમિશન લઈને આવજો હવે બાકી તમે પણ નહીં નીકળી શકો અમારા વિસ્તારમાં અલ્પેશ પટેલે મને જણાવ્યું કે ધરમપુરમાં ડુંગર પર કોસ છે સાત બાય સાત ફૂટની જગા છે અને એ ઉઠાડવા માટે જંગલ ખાતા એ નોટિસ પ્રત્ચારી છે જ્યારે આખા આદિવાસી વિસ્તારમાંથી લોકો આવે છે ત્યારે તમારે પણ આવવું પડશે અને મેં તરત જ કીધું કે આપણે હંમેશા લોકો માટે લડીએ છે અને જે પણ સમાજના લોકોને અન્યાય થતો હોય એમની સાથે આપણે ઊભા રહીને એમની સાથે લડવું જોઈએ અને એટલા માટે જ આજે પણ અમે તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે આપણે પ્રાથમિક શાળાઓમાં ભણતા ત્યારથી જ બધાને ખબર છે કે આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે ભારત દેશમાં તમામ જાતિના લોકો રહે છે તમામ ધર્મના લોકો રહે છે અને આપણા વિસ્તારમાં તો જોવા જઈએ તો બધા સંપીન રહે છે કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે કોઈ હિન્દુ ધર્મ પાળે છે આદિવાસીમાંથી ઘણા જણા તો મુસ્લિમ સમાજમાં પણ છે

પરંતુ આદિવાસીમાંથી જે હિન્દુ બન્યા છે આદિવાસીમાંથી ખ્રિસ્તી બન્યા છે એ કેમ કરી લડાઈ અને ધર્મ રાજકારણ કરીને અમે કેવી રીતે આગળ વધીએ એના માટે તેઓ આગળ વધી રહ્યા છે એને ઓળખી દેવાની જરૂર છે બંધારણના ભાગ ત્રણ માં અનુસ્વેદ પચીસ છવ્વીસ સત્તાવીસ અને અઠાવીસ માં એમ કીધું છે કે બધાને જ ધર્મો ભારત બિન સાંપ્રદાયિક દેશ છે એટલે બધાને પોતપોતાનો ધર્મ પાળવાનો અધિકાર આપવા માટે આવ્યો છે એટલે કોઈએ ડરવાની જરૂર કોઈએ ડરવાની જરૂર હું આદિવાસી સમાજમાં જન્મ લીધો એટલે હું આદિવાસી થઈ ગયો બીજો ભાઈ મુસ્લિમ સમાજમાં જન્મ લેશે એટલે મુસ્લિમ થઈ જાય કોઈ હિન્દુ સમાજમાં જન્મો લે એટલે હિન્દુ થઈ જાય પણ છેલ્લે તો આપણે માનવ જ છે ને છેલ્લે તો આપણે માનવી જ છે ને જે લોકો એવું ભૂલી ગયા છે કે અમે માનવી છે એ લોકોએ પણ આપણા વિસ્તારમાં રહેવાની જરૂર અમે ઘણા વર્ષોથી રક્તદાન શિબિર કરીએ છે અને હજારોની સંખ્યામાં લોકો આવે છે અમારી સાથે રક્તદાન કરે છે જ્યારે બીમાર પડે છે ત્યારે કોઈ એવું નથી પૂછતું કે હિન્દુનું લોહી છે ક્રિશ્ચિયનનું લોહી છે કે નોમેટનનું લોહી છે કે બ્રાહ્મણનું લોહી છે જ્યારે મરવા પડે છે ત્યારે બધાને લોહી જોઈતું હોય તો કોઈ પૂછવા રેડી નથી ત્યારે ચૂપચાપ લોહી ચઢાવી લે છે ને ચઢાવી લે છે ને તો આપણા વિસ્તારમાં બધા શાંતિથી જીવે છે તો શાંતિથી જીવા દેવું જોઈએ ને જીવા દેવું જોઈએ ને હંમેશા અશાંતિ ફેલાવવા માટે આરએસએસ હંમેશા અગ્રેસર રહી છે એટલે આપણા વિસ્તારમાં પણ તમે સમજી જજો અને હવે યુસીસી નું સ્ટીકર લઈને ઘરે ઘરે સમર્થન લેવા માટે પણ એ લોકો જ આવશે એટલે તમે બધા જાગતા જાગતા રહેજો ને કહેવામાં આવ્યું છે કે પાડી અને પાડો એટલે આપણે ફક્ત એક જ માંગણી લઈને આવ્યા છે

એવું વિચારે છે કે આપણા વિસ્તારમાં અશાંતિ ફેલાય પરંતુ આપણે શાંતિ રીતે આપણે વિરોધ કરવાનો છે અને આપણું જે આસ્થા નું પ્રતિક છે એને બચાવવાનું છે જય આદિવાસી